જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે છે ને અત્યારમાં સવારમાં વહેલા નાઈને તૈયાર થઈ ગયા છે અને આજે કપડાં જૂના જ પહેર્યા છે, કેમ કે જાન આવે છે એટલે કામ કરવાનું થશે અને થોડું વરસાદ જેવું વાતાવરણ છે તો કપડાં કીધું જૂના જ પહેરીએ, વાંધો નહીં આવે, કે જાન આવવાની છે તો કામ કરવાનું થશે એટલા માટે. અને કાલે તો પછી ઘરે આવ્યા પછી ત્યાં કાકાને ત્યાં ગયા પછી કંઈ બ્લોગ બનાવવાનું કંઈ સેટિંગ થયું નહોતું, કેમ કે ત્યાં કામ હતું થોડું, કામ કરીને પછી અંધારું થઈ ગયું એટલે કંઈ બ્લોગ બનાવ્યો નહોતો. અને હવે ત્યાં જવાનું છે, બધા તૈયાર થાય છે, આપણે નહીં તૈયાર થઈ ગયા. બોર ચાલુ હતો તો બોરના પાણી મસ્ત ચાલુ બોરે નાહી લીધું અને હવે ત્યાં જઈએ, ત્યાં બી કામ તો છે ત્યાં. ફાઇનલ ગાઈઝ, અહીંયા આપણે આવી ગયા છે, લગ્ન છે ત્યાં કાકાને ત્યાં બધું ચાલુ છે, તૈયારી છે. જાન આવી નથી, જાન થોડી મોડી આવશે કદાચ, કેમ કે અહીંયા નજીકથી જ આવવાની છે તો એ થોડા મોડા જ આવશે. હેઠળ છે મંડપ બંડપ બંધાઈ ગયો છે મસ્ત અહીંયા. અને આ ગેટમાં કંઈક લોચા કર્યા છે, અલગ અલગ પડખા લગાવ્યા છે, પણ એ હમું કરાવીએ ગેટનું. ગેટ બધા લોચા છે ગેટના. અને 19 20 નહીં, આ તો 20 50 17 18 છે. ફાઇનલી ગાય છે ને છાસ બાસ બનાવી દીધી, પાણી બાણી આવી ગયું, મિનરલ. બસ હવે જમણવાર ચાલુ થાય એની રાહ છે, બાકી બધું રેડી થઈ ગયું છે. બાકી બીજી બધી તૈયારી. હવે મારી છાસ છાસ હવે જો તું ખાલી ટેસ્ટ જોયા નતું ખાલી, હવે બનાવી જો ખાલી મસાલા બસાલા નાખી. હે હવે બીજો આવ્યો વધારે, હવે ટેસ્ટ કરજો. આમ મલો પર સા રેડી થોડીક ને પાણી રેડ્યું ને મસાલો નાખો.
વળી મોય સા રેડી.
હા, જીરું નાખ્યું, પેલું કર્યું સેચિંગ સેચિંગ જીરું નાખ્યું. છાશ મસ્ત બની ગઈ, થોડીક બગડી હતી પણ થોડીક સુધારી દીધી, છાશ મસ્ત કરી દીધી. તો ચા બીજી પીએ બેસીને થોડી વાર. ચક્કા જામ જમણવાર ચાલુ છે અને આપણને લોકોને આતે લખવા બે આપણને છે ને આપણે આજે દોડાદોડ નહીં કરવાની, કારણ કે આપણે ચાંદલો લખવા બેસી ગયા છીએ તો આપણે ચાંદલો લખવાનો છે, દોડાદોડ આપણે નહીં કરવાની. બોલો. ફાઇનલ ગાઈસ, લગન બીજા મસ્ત પતી ગયા. હવે મોમેરું ભરાય છે અને આપણે હમણાં હાલ ખાધું, કેમ કે ચાંદલો લખવા બેઠા હતા તો ચાંદલો લખવામાં પછી ખસાયું હતું નહીં, ટ્રાફિક વધારે હતી, તો પછી હાલ બી હાલ જ જમ્યા 3 વાગે, 3:30 4 વાગે જમ્યા. અને અહીંયા મામેરું ભરાવાનું ચાલુ છે, મામેરું બી આવ્યું છે તો મામેરું ભરાય છે અને આપણે જો બેસવું પડશે, કેમ કે પછી નીકળશું ને આપણે જો મામાના ઘરે જવાનું છે, ત્યાં પણ જવાનું છે. ફુવાન લઈ લીધા ને બેન તમારા બ્લોગમાં. અને અહીંયા મામેરું ભરાવાનું ચાલુ છે.
મને તારા આવું vlogમાં આવી ગયો.